તમામ લોકોએ નવા વર્ષની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરી અને હવે ધંધાર્થીઓ પોતાના ધંધાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આમ તો વેપારીઓ લાભ પાંચમથી ધંધાની શરૂઆત કરતા હોય છે, પણ આ વખતે લાભ પાંચમ રવિવારે છે, એટલે કે આવતીકાલે છે અને શાસ્ત્રો અનુસાર રવિવારે પેઢી ન ખોલી શકાય, જેથી વેપારીઓ સાતમથી જ વેપાર ધંધાની શરૂઆત કરી શકે છે. પરંતુ પેઢી ખોલતી વખતે કઈ બાબતોનું રાખવું ધ્યાન, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂર મુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિકાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય જે છે લાભકારી લાભ પંચમી. તો નવા વર્ષની અંદર દરેક વ્યક્તિ પોતાના વ્યવસાયની અંદર શરૂઆત કરતા હોય છે. ઘણા લોકો જેને લગ્ન પ્રસંગ આવતા હોય તો એ લોકો કંકોત્રી લખવાની શરૂઆત કરતા હોય છે. ઘણા લોકો લાભ પાંચમના દિવસે કંઈક ખરીદી કરતા હોય છે. તો લાભ પંચમી એ દર વર્ષે લાભ આપવાવાળી પંચમી હોય છે. મતલબ આખા જે વર્ષ છે, આખા વર્ષની અંદર સૌથી શક્તિશાળી દિવસોમાં જો ગણવામાં આવે તો એમાં વિજયાદશમી, અક્ષય તૃતીયા, વસંત પંચમી, લાભ પાંચમ ગણવામાં આવે છે. તો લાભ પંચમીના દિવસે કરેલા કાર્ય લાભ આપે છે. પરંતુ હવે જે લોકો નવી પેઢી ખોલવા માંગતા હોય અને આ વખતે લાભ પાંચમના દિવસે ખોલવા માંગતા હોય તો એ લોકો માટે ન ખોલવી હિતાવહ છે. કેમ કે લાભ પાંચમના દિવસે વિછુડો છે અને સાથે રવિવાર છે. હવે રવિવારની વાત કરીએ તો રવિવાર અને મંગળવાર આ બે દિવસો એવા છે કે જે દિવસે જમીન ના ખોદાય, આ બે દિવસોમાં ગૃહ પ્રવેશ ના કરાય, કોઈ વ્યવસાયની શરૂઆત આ બે દિવસોમાં ના કરે. કે રવિવારના દિવસે, કેમ કે નવું વર્ષ જ્યારે આપણે ચાલુ થાય ત્યારે નવ વર્ષની અંદર શું કરીએ આપણે? દ્વાર શાખની પૂજા કરીએ અને દરવાજો જે છે શટલ એને પૂજા કરી અને ખોલી અને પછી અંદર પ્રવેશ કરીએ છીએ, જેને નવા વર્ષનું પ્રથમ પ્રવેશ કહેવામાં આવે છે, પેઢી ખોલવાનું પ્રથમ દિવસ. પણ જો એ દિવસે વિછુડો હોય અથવા એ દિવસે જો રવિવાર અથવા મંગળવાર આવતો હોય તો એ દિવસને ત્યાગ કરવો. તો લાભ પાંચમ બીજા અન્ય વસ્તુઓ માટે લાભ પાંચમી શ્રેષ્ઠ છે, પરંતુ જો તમે પેઢી ખોલવાનું વિચારી રહ્યા હોય નવા વર્ષની શરૂઆત, તો હું તમને કહીશ કે સપ્તમી એટલે કે સાતમ તિથિ જે છે એ પેઢી ખોલવા માટે શ્રેષ્ઠ રહેશે. એ સિવાય અન્ય જે કાર્ય હોય, જે લોકોને લગ્નને લઈને કંઈક ખરીદી કરવાની હોય અથવા કંઈક કરવું હોય તો લાભ પંચમીના દિવસે આપ કરી શકો છો. એમાં રવિવારનો દોષ લાગતો નથી, પરંતુ પ્રવેશ દરમિયાન પંચમીનો દોષ ચોક્કસ લાગે છે. જે લોકોને લાભ પંચમીના દિવસે કદાચ લગ્ન કંકોત્રી લખવી હોય તો એ વિછોડાની પૂર્ણાહુતિ થાય એ પછી, એટલે કે 11 વાગ્યા બાદ તમે એ વસ્તુ લખી શકો છો. હવે રહી વાત પેઢી ખોલવાની વિધિ શું છે એ પણ તમે જાણી લો. કેમ કે સપ્તમીના દિવસથી બધા લોકો જે પેઢી ખોલવા માંગતા હોય તો એ લોકોને પેઢી ખોલવાની વિધિ પણ ખબર હોવી જોઈએ. બધાની સુખ શાંતિ અને દરેક વ્યક્તિની લાભ એ એક વ્યવસાયથી હોય છે. તો તમારી વ્યવસાય તમે નવ પેઢી ખોલવા માંગતા હોય તો એનો સારો દિવસ અને સારો સમય આપણને ખબર હોવી જોઈએ. એટલે આ વખતે લાભ પંચમી કરતાં વિશેષ શ્રેષ્ઠ મુહૂર્ત જલારામ સપ્તમીનું રહેશે. બીજા નંબરની વસ્તુ કે તમારે હવે પેઢી ખોલતી વખતે શું કરવું જોઈએ, કઈ વાતનું ધ્યાન રાખવું એ પણ બહુ મહત્ત્વનું છે. તમે જે દિવસે તમારી પેઢી ખોલવા માંગતા હોય તો એ દિવસે ઘરેથી સ્નાન કરીને તમારા વ્યવસાય ક્ષેત્રમાં જવું. બીજા નંબરની વસ્તુ, સ્નાન એટલે કે પવિત્ર થઈ અને પવિત્ર વસ્ત્ર ધારણ કરીને પેઢી ખોલવી. અશુદ્ધ થયા વગર, મતલબ સ્નાન કર્યા વગર તમારે પેઢીમાં પગ ન મૂકવો. મતલબ પહેલાં પવિત્ર થવું વસ્ત્રથી અને શરીરથી. પવિત્ર થયા બાદ એ દિવસે તમારે જે દિવસે પેઢી ખોલવાની હોય એ દિવસે તમને એક વસ્તુ, એક મસ્તનો ઉપાય કહી દઉં છું. સવારે સ્નાન કરતી વખતે તમારું જે પાણી છે એ પાણીમાં થોડીક હલ્દી નાખવાની, એક ચપટી હળદર નાખવાનું. અને હળદરવાળું પાણી, મતલબ એક ડોલની અંદર ખાલી ચપટી હળદર નાખવાની, કંઈ વધારે નહીં નાખવાનું. એ હલ્દી થોડી નાખીને તમારે સ્નાન કરવાનું. એ દિવસે કયા કપડાં ન પહેરવા? તો તમે પેઢી ખોલતા હોય તે દિવસે કાળા રંગના કપડાં ભૂલથી તમારે ન પહેરવા, કેમ કે કાળો રંગ એ રાહુને સમર્પિત છે. અને તમે જો વ્યવસાય કરવા માગો છો અને એમાં કાળા રંગના વસ્ત્ર પહેરી, મતલબ રાહુનો રંગ પહેરીને જો એ પેઢીની શરૂઆત કરો છો તો એ દરમિયાન, મતલબ એ વર્ષમાં તમને બહુ જ વ્યવસાયમાં મહેનત માંગશે, સ્ટ્રગલ બહુ કરવી પડશે. તો બને ત્યાં સુધી કાળા રંગના વસ્ત્ર ન પહેરવા. હવે તમે પ્રશ્ન કરો કે ભાઈ કેવા પહેરવા, તો બીજા અન્ય પહેરી શકાય ને. એમાં શ્રેષ્ઠ વસ્ત્રની વાત કરીએ તો રક્ત, રક્ત કહેતા લાલ, લાલ રંગને શુભ ગણવામાં આવે છે. લાલ રંગના વસ્ત્ર અથવા પીળા રંગના વસ્ત્ર અથવા શ્વેત એટલે સફેદ રંગના વસ્ત્ર ધારણ કરીને આપ પેઢીની શરૂઆત કરી શકો છો. રહી વાત, જ્યારે પેઢીની શરૂઆત કરો છો ત્યારે પ્રથમ જે આપણે પગ મૂકીએ છીએ તમારા જે કંઈ વ્યવસાયના ક્ષેત્રમાં, એમાં ભૂલથી ડાબો પગ ન મુકાઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું, કેમ કે જમણો પગ એને શુભ ગણવામાં આવે છે. હાથમાં પણ એવું છે, બે હાથ છે, એક જમણો હાથ, એક ડાબો હાથ, એક ધર્મ છે, એક અધર્મ છે.
પણ સારી જ્યારે કામ કરતા હોય ત્યારે હંમેશા જમણા હાથથી કરીએ. પૂજા કોના હાથે કરવી? તો તમારા પેઢીની જ્યારે શરૂઆત કરતા હોય ત્યારે શક્ય હોય તો વિદ્વાન બ્રાહ્મણના હાથેથી કરી શકાય, અથવા તમારી દીકરી જે લક્ષ્મીનો અવતાર છે એના હાથેથી, બેન હોય તો કુંવાસીના હાથેથી, અથવા તમારા પત્ની જે ગૃહલક્ષ્મી કહેવાય એના હાથેથી તમારે પેઢીમાં તિલક આદિ કરાવવાનું, ચાંદલા વગેરે કરાવવાનું. વિદ્વાન બ્રાહ્મણને બોલાવી સ્વસ્તિ વાચન કરાવવાનું. જ્યારે પેઢી ખુલતી હોય ત્યારે એ વખતે સ્વસ્તિ વાચન કરવાથી એવું કહેવાય છે કે આખું વર્ષ તમારું કલ્યાણ થાય છે. સ્વસ્તિ એટલે કલ્યાણ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂખા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. સ્વર્ગના રાજા ઇન્દ્રને જેમ દેવગુરુ બૃહસ્પતિ તિલક કરે છે તે રીતે નવી પેઢીની શરૂઆતમાં પણ બ્રાહ્મણના હસ્તેથી યજમાનના ભાગ્યમાં તિલક કરાવવું અને વૈદિક મંત્રોચ્ચારણ સાથે કુંવાસીના હાથેથી સ્વસ્તિક સાથીઓ બનાવી અને એની શરૂઆત કરવી. એમાં જમણો પગ મૂકી અને અંદર પ્રવેશ કરવું. શક્ય હોય તો જ્યારે દ્વારશાખની પૂજા કરો છો એ વખતે એના દરવાજાની ઉપર આસોપાલવનું તોરણ બાંધવું અને તોરણ પણ તમારે આગલા દિવસે તૈયાર લેવાનું, આસોપાલવનું તોરણ લેવાનું, તોરણને પાણીથી શુદ્ધ કરવાનું અને તોરણની ઉપર તમારે સ્વસ્તિક, ઓમ અને શ્રીના સિમ્બોલ લગાવવા. હવે તોરણ વિશે પણ હું તમને કહી દઉં શું કરવાનું, કઈ રીતે. 25 પાન લેવાના, 5 5 પાનના 5 બનાવવાના. એમાં પહેલાં જે 5 પાન લગાવે છે એની ઉપર તમારે શ્રી લખવાનું, શ્રી. બીજા પાન ઉપર પહેલાં 5 પાન ઉપર શ્રી, છેલ્લા 5 પાન ઉપર શ્રી, પછી એની વચ્ચે ઓમ, ઓમની આકૃતિ અને વચ્ચે સ્વસ્તિક સાથીઓ બનાવવાનો પાંચે પાંચ પાન ઉપર. એટલે 5 પાન સ્વસ્તિકના થશે, 5 પાન ઉપર 10 પાન ઉપર ઓમ થશે અને બીજા 10 પાન ઉપર શ્રીમના ચિહ્નો હશે. આ રીતે આસોપાલવનું તોરણ નાડાછડીથી બાંધી અને દ્વાર ઉપર લગાવવાનું. શક્ય હોય તો ત્યાં બલિદાન આપવાનું. બલિદાન એટલે કે નારિયેળ, શ્રીફળનું બલિદાન, શ્રીફળ ત્યાં વધેરવાનું. શ્રીફળ વધેરવાતી વખતે એવું કહેવાય છે કે જે દરવાજાની ઉપર સૌપ્રથમ પહેલાં સાથિયા બનાવ્યા હોય, આસોપાલવનું તોરણ બનાવ્યું હોય, દરવાજો ઉમરો હોય, ઉમરા પર થોડું પાણી નાખી અને લૂછી અને ત્યાં બંને બાજુ સાથિયા બનાવી બે બાજુ બે દીવા મૂકવાના અને બે દીવા મૂક્યા બાદ એ નારિયેળની જે ચોટી છે એ દીવાની ઉપર થોડી ધૂપ આપી અને તમારે દ્વાર શાખના દેવતાઓને એ ધૂપ આપવાનું. દ્વાર શાખના દેવતા એટલે જે દેવતાઓ દરવાજામાં બિરાજમાન છે, જે આપણા વ્યવસાયની રક્ષા કરે છે, એને દ્વાર શાખના દેવતા કહેવાય. ઘણી વખત દરવાજામાં દરવાજો હોય, તાળું પણ હોય, પણ એ આની અંદર ઘણી બધી વસ્તુઓ કોઈ ચોર આવીને ચોરી જાય તો એ આપણું ધનહાનિ થાય. તો દ્વાર શાખના દેવતાઓની પૂજા કરવાથી આપણા વ્યવસાયની પણ રક્ષા કરે છે. એટલે દ્વાર શાખના દેવતાઓને એક બલિદાન આપવાનું, જેને શ્રીફળ કહેવાય. તો શ્રીફળ વધેરી અને ત્યાં ફોડવાનું, બંને શ્રીફળના બે ભાગ કરી બે બાજુ મૂકી દેવાના.
સાથે સાથે એવું કહેવાય છે કે મંદિરના તમે અંદર પ્રવેશ કર્યા બાદ જે નાનું મંદિર હોય, મંદિરના દેવી દેવતાઓને એક થાળીમાં લેવાના અને એને જલથી સ્નાન કરાવવાનું. ફોટા હોય તો એને ખાલી કપડાથી, ચોખ્ખા કપડાથી લૂછી અને બધા જ મૂર્તિને દેવી દેવતાઓને તિલક, ચોખ્ખા પુષ્પ અર્પણ કરવાના. ગુલાબનો હાર હોય તો એ પહેરાવવાનો, ધૂપ કરી અને ત્યાં કંઈક પ્રસાદ, થોડી મીઠાઈ ત્યાં તમારે જમાડી લેવાની. સાથે સાથે તમારે શું કરવાનું કે તમારો જે રોજમેર હોય, ચોપડો હોય તો રોજમેર અથવા ચોપડો અથવા ડાયરી એની ઉપર સાથીઓ બનાવવાનું. પહેલો જે ચોપડો, પહેલું પાનું હોય એની ઉપર સાથીઓ બનાવવાનો, એમાં 4 તિલક કરવાના સાથીઓની વચ્ચે, નીચે 5 ચાંદલા કરવાના, સ્વસ્તિક બનાવી અને ત્યાં શ્રી સવા લખી અને એની પૂજા કરવાની. સાથે સાથે કોમ્પ્યુટરમાં વર્ક કરતા હોય તો કોમ્પ્યુટરની એવું કહેવાય છે કે ત્યાં પણ એક નાનકડું ચાંદલો કરી એક ફૂલ ત્યાં મૂકવાનું અને આખી ઓફિસની અંદર શંખનાદ, ઘંટનાદ કરી અને ધૂપ આપી અને એક એનર્જી પ્રદાન કરવાની. કેમ કે જગ્યા એકદમ સારી હોવી જોઈએ. સારી જગ્યા હશે તો શરૂઆત મુહૂર્તની સારી છે તો આખું વર્ષ તમારું સારું જાય છે. શક્ય હોય તો શંખનાદ અથવા ઘંટનાદ કર્યા બાદ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. ભગવાન વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ અને વિષ્ણુ ભગવાનનું નામ મંગલ કરનાર છે. તો આ મંગલમ ભગવાન વિષ્ણુવાળો જે શ્લોક જે છે એ તમારા વ્યવસાય સ્થાનની અંદર તમારે 5 વખત બોલવાનું અને શંખનાદ ઘંટનાદ કરવાનું. સાથે સાથે વિશેષ ઉપાય, જો તમે વ્યવસાયમાં આર્થિક, માનસિક અને શારીરિક, પારિવારિક બધી જ તકલીફોમાંથી મુક્તિ અને વ્યવસાયમાં સારું ધનનું કૃપા મળે અને સાથે કાલી અને લક્ષ્મી અને સરસ્વતી ત્રણેય દેવીની કૃપા મેળવવા માંગતા હોય તો વિદ્વાન પંડિતને બોલાવી અને સપ્તશતીનો પાઠ એ જગ્યામાં કરાવવાનું. વિશેષ તમને હનુમાન ચાલીસાના પાઠ આવડતા હોય તો હનુમાન ચાલીસા પણ એ જગ્યામાં તમારે બોલી લેવી. અને મહાલક્ષ્મીનો એક મંત્ર છે તો આ મંત્રની પણ એક માલા તમે તે દિવસે કરજો, જેનાથી લક્ષ્મીજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે. અને મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. મહાલક્ષ્મીજીનો 27 અક્ષરવાળો મહામંત્ર, આ મંત્રની એક માલા કરજો. મંત્ર ફરીથી કહી દઉં, ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. વિશેષમાં ભગવાનને પ્રસાદની અંદર તમે મંદિરની અંદર દેવી દેવતાઓ બિરાજમાન કર્યા હોય ત્યાં પણ ગોળ ધાણાનો પ્રસાદ પણ ત્યાં મૂકજો ખાસ. અને ગોળ ધાણા અને સાથે શેરડીનો ટુકડો પણ અંદર મૂકી શકાય. એ ભગવાનને જમાડી અને તમારે એ પ્રસાદને ગ્રહણ કરવાનો છે. તો દર્શક મિત્રો, આ પેઢી ખોલવાની જે વિધિ વિધાન જે છે એ આપણને ખબર હોવી જોઈએ, કેમ કે આપણે નવા વર્ષની અંદર આપણી જગ્યાથી, આપણા વ્યવસાયથી સદૈવ આપણને આર્થિક લાભ થાય. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી મેં આપી છે અને આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.